ભારતમાલા રોડ પ્રોજેક્ટમાંથી લોખંડની ચોરીના મોટા કૌભાંડનો લીંબડી પોલીસે પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ 8000 કિલો સ્ટીલ, અંદાજિત કિંમત રૂપિયા 5,20,000 તેમજ મહિન્દ્રા બોલેરો પિકઅપ ગાડી કબજે કરી છે. કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે પ્રોજેક્ટમાં કાર્યરત એક સુપરવાઇઝર ફરાર હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા કરવામાં આવેલી ઊંડાણપૂર્વકની તપાસમાં ખુલ્યું કે ગાડીમાં ભરેલું લોખંડ ભારતમાલા રોડ પ્રોજેક્ટમાં કાર્યરત એટલાસ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ તથા આશાપુરા કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડમાંથી અલગ અલગ સમયે ચોરી કરવામાં આવ્યું હતું. વધુ તપાસમાં આ ચોરીનું સ્ટીલ દાહોદ ખાતેના ભંગાર વેપારીને વેચવામાં આવતું હોવાનું સામે આવ્યું, જેના આધારે પોલીસે વધુ મુદ્દામાલ રિકવર કર્યો. તપાસ દરમિયાન પ્રોજેક્ટમાં કાર્યરત સુપરવાઇઝર દેવીસિંહ, રહેવાસી રાજસ્થાનની સંડોવણી બહાર આવી, જે હાલ ફરાર છે. તેની ધરપકડ માટે લીંબડી પોલીસે વિશેષ ટીમ બનાવી શોધખોળ શરૂ કરી છે. ગુનામાં ઉપયોગમાં લેવાયેલ વાહનો પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપીઓ: શિવરાજભાઈ દિનેશભાઈ પલાસ, રહેવાસી આંબા, તાલુકો ગોવિંદ ગુરુ લીંબડી, જિલ્લો દાહોદ; ગોવિંદભાઈ દિનેશભાઈ મુનિયા, રહેવાસી સુથારવાસ, તાલુકો ગોવિંદ ગુરુ લીંબડી, જિલ્લો દાહોદ; યશવંતભાઈ મુકેશભાઈ મહંત, રહેવાસી દાહોદ. કબજે કરાયેલ મુદ્દામાલ: અલગ અલગ જાડાઈના લોખંડના સળિયા કુલ 8000 કિલો, જેની કિંમત રૂપિયા 5,20,000, મહિન્દ્રા બોલેરો પિકઅપ ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 20 X 7946, જેની અંદાજિત કિંમત રૂપિયા 8 લાખ થાય છે. લીંબડી પોલીસ દ્વારા પ્રોજેક્ટ સંબંધિત ચોરીના કૌભાંડ સામે કરવામાં આવેલી ઝડપી અને અસરકારક કાર્યવાહી કરી છે. Story report by Krunal Chauhan.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.